કોડીનારના નગડલા ગામમાં રિલાયન્સ જીઓનું નેટવર્ક ઘણા સમયથી ડાઉન, કોલિંગ ઈન્ટરનેટ સર્વિસ બંધ થતા યુઝર્સ પરેશાન. Story report by Sabir Selot, Kodinar.
મારું નામ વિંજુડા રાજુભાઈ રામભાઈ છે. હું નગડલા ગામનો રહેવાસી છું અને અમારે પાછલા ઘણા સમયથી નેટવર્ક નખાણું છે. થોડોક સમય માટે નેટવર્ક બરાબર આવેલું, પછી પાછળના ત્રણ ચાર વર્ષથી નેટવર્કનો ઇસ્યુ છે.
કઈ કંપનીનું છે?
જીઓનું નેટવર્ક છે અને ત્રણ ચાર વર્ષથી મોટા પાયે ઇસ્યુ છે અને હમણાં વર્ષ દિવસથી ફૂલ એવું છે કે હાવ બંધ છે નેટવર્ક. અને એ પછી આપણે જાગૃત લોકોએ અને અમે લોકોએ ઘણી જગ્યાએ રજૂઆત કરી છે. પહેલી રજૂઆત આપણે કોડીનાર જીઓની ઓફિસમાં કરી છે. એ લોકોએ આપણે એમ જણાવ્યું કે અમારા અંડરમાં આવતો નથી તમારો નેટવર્ક, તમારો નેટવર્ક છે ને એ ઉનાની ઓફિસની અંડરમાં આવે છે. ઉના સર્વિસ સેન્ટરે આપણે લેખિતમાં એને રજૂઆત કરી, પછી મૌખિક રજૂઆત કરી, પછી અહીંયા કીધું કે તમે એન્જિનિયરને મળો. પછી હું રૂબરૂ એન્જિનિયરને મળ્યો છું. એન્જિનિયરે એ કીધું છે કે તમારું નેટવર્ક બરોબર છે, અમે અમારી ટીમ ગઈ છે, બે વખત ચેક કરી આવી છે, એ છતાંય અમે આવીને ચેક કરી જાશું, પણ એ બાબતની કોઈ પણ બાબતની રિસ્પોન્સ આવ્યો નથી હજી લગનમાં. હાલ આ પોઝિશન છે અત્યારે. અને અત્યારે ખાસ કરીને સ્ટુડન્ટ વર્ગ હેરાન થાય છે, બીજા તો બધા હેરાન થાય છે એ તો છે, પણ ભારતનું ભવિષ્ય જે સ્ટુડન્ટ છે એ વધારે હેરાન થાય છે. હું
કેટલા સમયથી આ સમસ્યા છે?
સમસ્યા ત્રણથી ચાર વર્ષથી છે, પણ હમણાં આ પાછળના એક વર્ષથી ફૂલ વધી ગઈ છે.
હમ તો તમારી માંગ શું છે?
અમારી માંગ ખાસ એ છે કાં તો મોટો ટાવર નાખે, કાં અન્યથા આ ટાવર ઉચકીને લઈ જાય. અમારે કાંઈ જરૂરિયાત છે એની, ખોટો ટાવર ઊભો રાખેલો છે.
અને આ સમસ્યાનો ઉકેલ ન આવ્યો તો?
સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અમે થોડોક સમય આપી અને પછી ગ્રામજનો બધા ભેગા મળી અને આ ટાવર ઉચકી અને એ લોકોને સોંપી દઈશું, કાં તો ગમે ત્યાં મૂકી દઈશું. હું કે અમારા ઉપયોગનો કાંઈ છે નહીં. આ ટાવર હોવાથી બીજો કોઈ અન્ય ટાવર, અન્ય કંપની કે અન્ય ટાવર કોઈ આવતા કે રિસ્પોન્સ કોઈ આપતા નથી. નગડલામાં ટાવર ન હોય, હાજરી ન હોય એકેય ટાવરની, એટલે કોઈક અમારો કોન્ટેક્ટ કરે કાં તો કોઈ અમને રિસ્પોન્સ મળે બીજી કંપનીનો, તો અમે બીજી કંપનીમાં જવા માટે તૈયાર છીએ.
પચીસો કાર્ડ છે.
કેટલા કસ્ટમરો છે હાલ
હમ કસ્ટમર ચાર સાડા ચાર હજારની ગામની વસ્તી છે, એટલે એમાંથી બે હજાર પચીસો અંદાજિત એટલા કસ્ટમર હોઈ શકે એમ.
અત્યારે?
હા,
આ આ જે વિરોધમાં ગામના કોણ કોણ લોકો છે?
બધું આખું ગામ વિરોધમાં છે.
સરપંચ?
હા, સરપંચ સાહેબ વિરોધમાં, હા, સરપંચ સાહેબ હાજરમાં છે, બધા ગામના આગેવાનો, વડીલો બધા હાજરમાં છે, બધા વિરોધ કરે છે.
બરાબર.
અને ખાસ મોટા પાયે પ્રોબ્લેમ છે, નેટવર્કની પ્રોબ્લેમ એટલી છે ને કે વાત થવા માટે પણ ઉપર ટાબા ધાબા ઉપર ચડવું પડે, છત ઉપર ચડવું પડે.
પછી લેટ વહી જાય તો ટાવર બંધ થઈ જાય, એ સુવિધા નથી.
હા, બધી મોટા પાયે. અને ખાસ કરી અને મોટા ગામની વસ્તી પ્રમાણે ટાવર જ નથી, મિની ટાવર છે.
જનરેટરની સુવિધા રાખવી જોઈએ.
આ ટાવરની તમે જો, આ ટાવર હાલીને આ ટાવર કઈ જગ્યામાં હોય, કાંઈ કોઈ નેહડું હોય, કાંઈ નાનો વિસ્તાર હોય, પંદર દસ પંદર મકાન હોય, એવા વિસ્તાર માટેનો ટાવર છે. આ ટાવર આવો કોઈ, હા, કોઈ ગામમાં આવો નાનો ટાવર નહીં હોય.
પાંચ હજારની વસ્તી છે.
એટલે અમારે હારે આ ડાયરેક્ટ કાયદેસરની સીટિંગ છે જીઓવાળાની કે આ રીતનો ટાવર છે, આ નાનો ટાવર છે. અને નાનો ટાવર હોવા છતાંય અમને અમારી ફરિયાદ નથી, અમારી એ ફરિયાદ નથી, પણ તોય ચાલુય નથી.
ઓલો નંબર બ્લોકમાં નંબર.
નાનો ટાવર છે અને ચાલુય નથી.
તમે તમે અરજી
બ્લોક લેબમાં નંબરો નાખ્યા કે?
અને અરજી કરી અમે ઉના કસ્ટમર કેરમાં અને બીજા જે મેન અધિકારી આવે એની હારે વાત કરી અને એન્જિનિયરે વાત કરી. પછી જે એકસો અઠ્ઠાણુંની હેલ્પલાઇન આવે એ હેલ્પલાઇનમાં આખા ગામને બ્લોક કર્યું. હેલ્પલાઇનમાં આપણે ફોન કરો એટલે એની જે કેસેટ આવે એ બોલ્યા જ કરે છે. આપણે તો કોઈ પણ અન્ય નંબર દબાવો એનો કોઈ રિસ્પોન્સ મળતો નથી.
ટૂંક ટૂંકમાં જીઓની તાનાશાહી છે તમારા ગામમાં.
ફૂલ તાનાશાહી છે ને, અમે હાવ ત્રાસીમામ થઈ ગયા છે. આખું ગામ એનાથી ત્રાસીમામ થયું છે. અમારે બીજો કોઈ અન્ય ટાવર નથી, અમે બધા જીઓ ઉપર નિર્ભર છે. જીઓવાળા કાંઈ નહીં કરે તો અમારે છેલ્લે પછી ટાવર કાઢી અને બીજો કોઈ અન્ય ટાવર લગાડવાની ફરજ પડશે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.